લીંબડી શહેરમાં લોકહિતાર્થે અને ઉનાળામાં પીવાલાયક વટેમાર્ગુને તેમજ અન્ય પ્રજાને શુદ્ધ પાણી મળી રહે તે માટે આ પહેલાના નગરપાલિકા પ્રમુખ બેલાબેન વ્યાસના સમયગાળામાં લાખોના ખર્ચે Limbdi civil hospital, bus station, Sarji high school સામે, ઉટડી પુલ પાસે સહિતના વિસ્તારોમાં વોટર એટીએમનું ઉદ્ઘાટન કર્યું હતું. લોકો માટે પૈસા નાખી અને પાણી પી શકે તે માટે ખુલ્લા મૂકવામાં આવ્યા હતા, પણ આ તમામ વોટર એટીએમની હાલત મા બાપ વગરના નિસહારા બાળક જેવી થઈ ગઈ છે. વોટર એટીએમનો ખર્ચ પાણીમાં ગયો હોય તેવું લાગી રહ્યું છે. તમામ વોટર એટીએમમાં ધૂળના થાબડા બેસી ગયા છે. કોઈ એટીએમમાં અમુક પ્રકારના સાધનો જ નથી રહ્યા. સીસીટીવી કેમેરા વોટર એટીએમમાં લગાવેલા છે, છતાં પણ વસ્તુઓ ક્યાં ગઈ તેની પણ ખબર નથી. તેમજ પાણી માટે મૂકેલી પાણીની ટાંકીમાં પણ ગંદકી જોવા મળે છે. લોકો એવી ચર્ચા કરી રહ્યા છે કે આમાં પણ ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો છે. ભ્રષ્ટાચારની ભૂમિ એટલે લીંબડી શહેર અને લીંબડી પાલિકા દ્વારા રોડ, રસ્તા, ગટરો, આવાસ યોજનાઓ, પાલિકાના ખરીદેલા વાહનો, પાણીની ટાંકીઓ સહિત અનેક સુવિધાઓમાં ભેગા મળીને ભ્રષ્ટાચાર આચર્યો હોય તેવા આક્ષેપો લોકો કરી રહ્યા છે. આવો ભ્રષ્ટાચાર કરી પોતાના ઘર ક્યાં સુધી ભરવામાં આવશે તે પણ એક લોકચર્ચાનો વિષય છે. ત્યારે લોકોનું કહેવું છે કે હકીકત આવનારા સમયમાં જ સામે આવશે. કોઈ જાગૃત નાગરિક દ્વારા બહાર પાડવામાં આવેલાને આવા ભ્રષ્ટાચાર આચરનાર ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે તેવી લોકોને આશા છે.
હું જણાવું કે લીંબડી નગરપાલિકા ભાજપ શાસિત નગરપાલિકા સદંતર નિષ્ફળ ગઈ છે, કારણ કે ભાજપના નેતાઓને ઉદ્ઘાટન કરવા અને તાકડ ધીના કરવા સિવાય બીજો કોઈ ધંધો નથી. ત્યારે લીંબડી શહેરના બસ સ્ટેન્ડ વિસ્તારની અંદર, સરજી હાઈસ્કૂલની અંદર, સરજી હાઈસ્કૂલ રોડ, ઊંટડી પોલ અને હોસ્પિટલ પાસે પાણીના જે વોટર એટીએમ દ્વારા જે વોટર મશીન મૂકવામાં આવ્યા, એ મશીનની અંદર પણ પૈસા નાખી અને ચોખ્ખું પાણી આપવાના ધંધા કર્યા હતા. પરંતુ બે થી ત્રણ વર્ષ થયા, લાખો રૂપિયાના ખર્ચા કર્યા, પ્રજાના પૈસાનો ધુમાડો કર્યો અને અત્યારે આ મશીન ધૂળ ખાઈ રહ્યા છે. તો મારી માંગણી છે કે લીંબડી ભાજપ શાસિત નગરપાલિકા આવા તાકડ ધીના કરીને પ્રજાના પૈસાનો ધુમાડો ન કરે અને વહેલી તકે આ મશીન ચાલુ કરે અથવા મશીન ત્યાંથી લઈ લે, એવી મારી લીંબડી નગરપાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસર પાસે મારી માંગણી છે.
અને મેં એવું સાંભળ્યું છે કે મશીનની અંદર જે અંદર મશીનરી જે આવે છે, પંપ આવે છે કે વોટર શુદ્ધ કરવા માટેના મશીન આવે છે, એવી ચોરી પણ થઈ ગયેલી છે એવું સાંભળ્યું છે. અને અહીંયા સીસીટીવી કેમેરા પણ એમાં લગાવેલા છે, તો એ બાબતે શું કહેશો?
લીંબડી નગરપાલિકાના વિસ્તારમાં આવી તો અનેક ચોરીઓ થઈ છે. નગરપાલિકાના અનેક કિંમતી સાધનો ગુમ થયા છે. આ મશીનના સાધનો તો ઠીક, પણ એ જે સરકારે જે થાંભલા એટલે કે સોલાર થાંભલા નાખ્યા હતા, એ થાંભલા પણ ચોરાઈ ગયા છે. નગરપાલિકા કમ્પાઉન્ડમાંથી પણ અગાઉ ચોરી થયેલી છે. લીંબડીમાં અનેક જગ્યાએ ચોરીઓ થાય છે, પણ પોલીસ તંત્ર દ્વારા ક્યારેય આરોપીને પકડ્યા નથી અને નગરપાલિકાને પણ આવા આરોપીને પકડવામાં કોઈ ઇન્ટરેસ્ટ નથી. એટલે હું કહું છું ફરી કે ભાજપની નગરપાલિકા સદંતર નિષ્ફળ ગઈ છે. લીંબડીની જનતાએ અઠ્યાવીસ અઠ્યાવીસ ને નગરપાલિકામાં ચૂંટીને મોકલ્યા, ખોબલો ખોબલો ભરીને ભાજપના મત આપ્યા, ત્યારે નગરપાલિકાના અઠ્યાવીસ સભ્યોમાંથી અત્યારે ચૌદ તો લીંબડી હિજરત કરીને ભાગી ગયા છે, લીંબડીમાં જ રહેતા નથી. આ આ ચૂંટાયેલા સભ્યો શું લીંબડીનું ભલું કરવાના? હું માંગણી કરું છું કે આવા ખોટા ખર્ચા બંધ કરે અને નગરપાલિકાના કિંમતી માલ સામાન હોય એની સારી રીતે માવજત કરે.
GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.